એમ કે આમ જેટલા છોકરા હોય એટલા ને એમ કે કે ના પાડતી છે એમ કે એને problem હું છે એમ કે એટલે પછી ગામમાં માં બધા ને એ વાત થવા માંડી કે આને કે ડબલ સાથે નહિ ને એના લગ્ન કરો તો પેલો છે ને એવો આઈડિયા વાળો ને તો એ છે ને પેન નો ખીચું ફાડી ને એક હાથ બાર કાઢી ને એટલે એક પેલો ને પેલો એટલે ડબલ થઈ ગયો ને

મચે હાલાન તો ની ચલો તો એક દિવસ છે ને એનો ઓવરરે બોડી બહે તો એને એમ કરવાનો બહુ મન થયું હ કરવાની બહુ ઈચ્છા થઈ તો સિંકે કે હું માર કરું હું એમ સુપરવાણી હે સુપરવાણી આપედაસ ન કરતા સી ને આવી રીતે હ મેં કરવાનો ઈચ્છા થઈ બહુ સિંકે હું માર કરું હું પછી એને યાદ આવ્યું હા એમ કે મારા વર એમ કેટલા રમેશભાઈ ને ઉછનું આપ્યું રમેશભાઈ ત્યાં જઈને કરી એમ હમ તો પછી એનો વર આવ્યો ને હમ એમ કે તમને કઈ ભાન ભાન છે કે નથી એમ કે તમને કઈ ખબર પડે છે કે નથી પડતી પણ પેલી

कई कई नहीं अरे आधे नहीं सच्चे नहीं नहीं अरे आधे क्या जोक से आप तो क्या जोक से बहुत फाइन हाँ बहुत फाइन बोल कोई

Ini Thailand lah. Tunggu nanti video Thailand. Tapi nanti Thailand mana kau bete? Thanks loh, mana tu Thailand? Nah. Macam. Thailand. Ah, ah, bukan jari. Ah, hai hai hai. Ah, okaylah. Hai hai hai, jangan bukan jari dek. Ini mana sih? Ini. Tengah malam dekat sini.